તંત્ર વિકાસના કામો તો શરૂ કરી દે, પણ ખબર નહીં વિકાસના કામો સમયસર પૂર્ણ કેમ નથી થતા અને તંત્રની આ લાલિયાવાડીનો ભોગ હંમેશા નિર્દોષ પ્રજા જ બને છે. આવી જ વધુ એક લાલિયાવાડી હવે દમણથી સામે આવી છે. દાભેલ ચેકપોસ્ટથી દમણ તરફ જવાના મુખ્ય માર્ગનો રસ્તો પહોળો કરવાની કામગીરી શરૂ તો કરવામાં આવી છે, પણ આ કામમાં તંત્રની ઘોર બેદરકારી પણ સામે આવી છે. સોમનાથ ત્રણ રસ્તા નજીક ગટરના નવીનીકરણને લઈ છેલ્લા એક વર્ષથી ખોદેલા ખાડા હજુ પણ જ્યાંના ત્યાં જ છે અને લગભગ છેલ્લા એક મહિનાથી નવો ટ્રેક માટે 2થી 3 ફૂટ ઊંડાણવાળા ખાડા પણ ખોદી તેને પણ બેદરકારીપૂર્વક જ ખુલ્લા છોડી દેવામાં આવ્યા છે, જેથી આ રસ્તાને અડીને આવેલા નાના મોટા મળીને કુલ 30થી 40 દુકાનદારને માલ સામાનની લેવેચ અથવા ગોડાઉનમાં માલની ટ્રકો અને ગ્રાહકને પોતાના વાહનો પાર્ક કરવાની મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તાર ઔદ્યોગિક હોવાથી અહીં દરરોજ હજારોની સંખ્યામાં પગપાળા રાહદારીઓ કંપનીઓમાં અવરજવર કરતા જોવા મળે છે, જેથી આવી બેદરકારીના કારણે મોટી દુર્ઘટના સર્જાવાનો પણ ભય સર્જાઈ રહ્યો છે. અને જો આ ખુલ્લા ખાડાઓના કારણે કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે તે પણ ગંભીર સવાલો છે જે અહીં ઉઠી રહ્યા છે. ત્યારે દમણ દીવના યુવા કોંગ્રેસના પ્રમુખ મયંક પટેલ દ્વારા આ મામલે તંત્ર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને જલ્દીથી જલ્દી આ કામને પૂર્ણ કરવામાં આવે તથા સુરક્ષાના તમામ નિયમોનું પાલન કરવામાં આવે તેવી મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી છે.
તમે જોયું હશે કે આટલે ગટરનું કામ ચાલી રહ્યું હતું. આજે એક એક વર્ષથી આ ખાડો ખોદીને એમ જ પડી રહ્યો છે, હજુ કામ એનું પૂરું થયું નથી. અને એના થોડા આગળ પણ તમે જોયું હશે, આજે આ પેટ્રોલ પંપની સામેથી લઈ સોમનાથ ત્રણ રસ્તા સુધી રોડની ખોદાઈ ચાલુ થઈ ગઈ છે અને ત્યાં લગભગ 30થી 40 દુકાનો આવેલા છે અને ખોદીને આજે 3 અઠવાડિયાથી એક મહિનાનો ટાઈમ થઈ ગયો છે, સમય વીતી ગયો, કામ હજુ અટકેલું છે. રોડ પર વાહનની આવર જેવી છે, પણ કોઈ પણ સેફટીનો પ્રકાર એ લોકો સેફટીના મેજર્સ અપ્લાય કરેલા નથી અને દુકાનોમાં સામાન ભરવાનો ની તકલીફ છે, દુકાનમાં માલ સામાન ભરવાની તકલીફ છે ત્યાં, અને લોકોને ગ્રાહકોને પણ અંદર આવવાની પણ તકલીફ છે. આજે એક એક મહિનાથી એ લોકોને પણ બહુ તકલીફ થઈ રહી છે. અમે પ્રશાસનને રિક્વેસ્ટ કરશું કે આ કામ જેમ બને તેમ જલ્દી પૂર્ણ કરે અને લોકોની સહાયતા થઈ તે હિસાબે થોડી આ સેફટી મેજરને પણ ધ્યાનમાં રાખી કોન્ટ્રાક્ટરોએ પણ થોડું સેફટી મેજરનું ધ્યાન રાખવું જરૂરી છે.
1.5 महीना से यहाँ खोद के रखा है, अभी तक अपने को एक कस्टमर नहीं आता है, बहुत तकलीफ हो रहा है कस्टमर का।
तो एक खड्डा का हिसाब से बहुत तकलीफ हो रहा है। 1.5 महीना से खोद के रखा है, अभी तक इसका कोई विकास नहीं हो रहा है, कुछ नहीं हो रहा है। अभी तो ये पाइप के लिए बहुत तकलीफ हो रहा है, पाइप उठा नहीं पा रहा है ये लोग। ऐसा कुछ गैस का कुछ प्रॉब्लम हो रहा है बोल रहा बताया, ये सब यही है। बाकी यार कि अपना कस्टमर अपने भाड़ा भाड़ा देने का तकलीफ हो रहा है। दुकान का छोटा सा दुकान है, अपने को अभी भाड़ा देने का सबका तकलीफ हो रहा है।